એકવાર એક ગામની અંદર બાળ શંકરાચાર્યજી પોતાના બ્રહ્મચર્યનું પાલન કરતા કરતા ભિક્ષા માંગવા માટે નીકળ્યા. ગામની અંદર એક ગ્રહસ્થીના ઘર પાસે આવી અને દરવાજે બૂમ પાડી, ભવતી ભિક્ષાંદેહી, ભવતી ભિક્ષાંદેહી. અંદર એક ગરીબડી સ્ત્રી રહે. ઘરમાં પારાવાર દરિદ્રતા, એટલી બધી ગરીબાઈ, ત્રણ ત્રણ દિવસથી કંઈ અન્નનો દાણો નથી ખાધો. અને આંગણે આવેલો અતિથિ ભૂખ્યો પણ કેમ મુકાય, શું આપે? ગૃહિણી બહુ ગરીબાઈ, ઘરની અંદર કંઈ હતું નહીં, આમ તેમ બધું ફંફોરવા માંડી કે કાંક એકાદું ફળ કે કાંઈ મળી જાય તો હું ભિક્ષામાં આપી દઉં. બહાર શંકરાચાર્યજી ભવતી ભિક્ષાન દેહીનો નાદ કરે અને આ બાજુ ગૃહિણીને ઘરમાં એક ખૂણામાં સૂકું આમળાનું ફળ મળે, સુકાઈ ગયેલું આમળાનું ફળ. અંદરથી તો ખૂબ ક્ષોભ થાય કે આ સુકાઈ ગયેલું ફળ કેમ આપું, પણ આંગણે આવેલા અતિથિને ખાલી હાથે પણ કેમ મુકાય? અને શરમાતા શરમાતા આમળાનું ફળ લઈ બહાર આવી અને કમંડલની અંદર પધરાવ્યું. મહાત્માજીને બે હાથ જોડી વંદન કર્યા. મહાત્માજીએ એ સ્ત્રીની દશા જોઈ અને અંદરથી બહુ જ કરુણા ઉત્પન્ન થઈ. સમજ્યા કે આ બહુ ગરીબ સ્ત્રી છે, ઘરમાં આવી ભયંકર ગરીબાઈને ભોગવે છે. સુકાઈ ગયેલું આમળાનું ફળ જોઈ અને મનમાં નિર્ધાર કરી લીધો કે આણે મને આમળાનું ફળ ભલે આપ્યું છે, પણ હું આની ગરીબાઈ દૂર ન કરી દઉં તો મારું બ્રહ્મચર્ય નકામું છે. અને તત્ક્ષણે સાક્ષાત શંકરનું સ્વરૂપ આ તો શંકરાચાર્યજી, શંકરના અવતાર. અને તત્ક્ષણે સંપત્તિની દેવી લક્ષ્મીને યાદ કરી છે અને એક પછી એક શ્લોકનું ગાન એ સ્ત્રીના આંગણા પાસે શંકરાચાર્યજી લક્ષ્મી દેવીને ઉદ્દેશીને કરવા માંડ્યા અને લક્ષ્મી દેવી પ્રસન્ન થયા. તત્ક્ષણે લક્ષ્મી દેવીએ એ સ્ત્રીના આંગણાની અંદર સોનાના આમળાનો વરસાદ કરી દીધો. આ સોનાના ઢગલા બંધ સોનાના આમળા, આકાશમાંથી સોનાના આમળાનો વરસાદ થવા માંડ્યો અને શંકરાચાર્યજીએ એ ગરીબડી સ્ત્રીને તમામ આમળાઓ લઈ લેવાનું કહ્યું. આ એક સૂકા આમળાના બદલામાં લક્ષ્મી દેવીએ જે સોનાના આમળાનો વરસાદ કર્યો ને અને શંકરાચાર્યજીએ જે સ્તુતિ કરી, જે શ્લોક બોલ્યા, એ બીજો કોઈ નહીં, એ સાક્ષાત કનકધારા સ્તોત્ર. હા, તમે જે કનકધારા સ્તોત્રનો પાઠ કરો છો ને, આ કનકધારા સ્તોત્ર કોઈ બીજું નહીં, આ શંકરાચાર્યજીએ કરેલી સ્તુતિ, જેમાં સૂકા આમળાની જગ્યાએ સોનાના આમળાનો વરસાદ થયેલો.